હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ સીતારામ બધા દાયરાની. તો એ જો ધીરે ધીરે ટાઈટ પડવાનું શરૂ થયું. આજ લાગે કે ટાઈટ છે ને પવન જો અટાણે બહુ ને વાગ્યા છે સાડા આઠ. અવાજ આવતો જ હે શાયદ તમને બધાને. યાર તો કે સારું થઈ ગયું, પણ લાગતું નહીં કે ટાઈટ પડે, પણ આજ થોડીક ટાઈટ લાગે સવારમાં અને પાછો પવન હે ને એટલે એલું લાગતી હે શાયદ. અટાણે જો ઉપર આવે ગા. કાલો સવારમાં તમે શિયાળી કોરા દેખાણા. અટાણે બધા ખેતરમાં વવાઈ ગયું, થોડું થોડું દેખાય હે. આખું ખેતર લીલું લીલું હે, તો કાલે તમને બધાને દેખાડીએ. ને આ જો હંજવારી પોતાનું બધું થઈ ગયું, વાગની નાસ્તો કરવા બેસ્યું, પછી હે થોડાક ઠામ તો એ ધોવાના હે. અત્યારે બીજું બધું કામ થઈ ગયું આજ વહેલું થોડું. જો શિયાળી કોરા તમને દેખાય, શિયાળી કોરા ગ્રીનહરી દેખાય, બધા પંખીડા ઉડતા હોય ને વાવડો આવતો હોય ને ઝાડવા ને બધું દેખાય ને બહુ મજા આવે. પંખીડાને ઉડાડવા હાટુ થઈને વગાડે ઢોલકી આપણી. પંખીડા બેહે જે એ દાણા બધા ઓલા થઈ જાય તે હાટું આ રીતના હવારનો સંભળાય ટંગ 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 ચાલુ થઈ ગયું બધાને ખેતરોમાં. તો જો નાસ્તામાં આજે બન્યું છે, મતલબ નાસ્તો તો મતલબ આપણે જે બનતો એ જ બનતો શાક રોટલા. આ છે મગનું શાક ને આપણો રોટલો ને રોટલી બે, પછી દહીં શાહી બધું અહીંયા જ. જો બધા આડાવરું આડાવરું કામ પોતપોતાનું પૂરું કરતા હતા. તો એ અટાણે બધા પોતપોતાનું કામ પૂરું કરી લઈએ, પછી આપણે બેસીએ નાસ્તો કરવા, ખાવા. તો તમને બધાને જો કંઈ ખાવું હોય મગનું શાક ને તો હાલો. આજ મસ્તીનો પવન મસ્તીનો આજ તો બહુ જ, એટલે હવે બારોબાર નીકળે ને તો જરીક ટાઈટ જેવું લાગ્યું. આ બધું છે અમારી વાડીનું લોકેશન. બહુ મસ્તીનું હોય, ગ્રીનરી, ઝાડવા હેઠે બેહવાનું મજા આવે. પવન બહુ મસ્ત હાલતો હોય ને.
તો જો બપોરનું ટાણું થઈ ગયું, ખાઈ પીએ ને બધા થોડીક વાર લંબાવવા ગયા ને મજૂરી ખાવા આવ્યા ગયા બધા. તો આજે તો મગ રોટલા હવે બનાવી લીધા હતા, પણ અહીં કે મગ હે બધા કે તો મગ વગેરે ભાત ખાવાની મજા આવે, તો મગ ભાત તો બપોરે ભાત નાખી દીધા, તો અટાણે બધા મગ ભાત ખાધા ને અટાણે જો ખાઈ પીને બધા થોડીક વાર લંબાવવા ગયા, પછી પાછું કલાક પછી વરે પાછું કામ ચાલુ થઈ જાય. બપોરે જો આવું હોય અમે બધું આપણી ઘડીક વાર આજ લંબાવે છે, આજ ખબર નહીં થોડુંક ઠીક નથી લાગતું, તો આપણી થોડીક વાર લંબાવે જાય, પછી નીંદર આવે તો હોય જાય, નીંદર નહીં આવે તો ઘડીક વાર લંબાવે જાય. ચાલો થોડીક વાર લંબાવી જાય આપણે બધા. તો અમારે હાલ તો એ જેઠાલાલ ગાયો. ખેતરનું સાહેબ કામ પૂરું થઈ ગયું, મજૂર અટાણે દેખાણા નહીં, કારણ કે બપોર સુધીનું જ કામ હતું એટલે ટાઈમ થઈ ગયો ભાઈ જાય આવ્યા નથી, એટલે શાયદ કામ પૂરું થઈ ગયું. તો વાત થઈ કાલે વાત થતી હતી કે શાયદ બપોર સુધીમાં થઈ જાય. મારી બે જમખડી જો ઊભી થઈ ગયો. આડાવડો જરીક થાય ને એટલે ઊભી થઈને તરત જોઈએ કે કીના ગાન કામ હે. અમારા બગીચાનું લોકેશન બહુ મસ્ત હેઠે બેઠા બેઠા મજા આવે. ત્યાર પર બધા ફ્રી થાય ને તો ના જ બેઠા હોય બધા, ખાટલો નાખે ને ખુરશી નાખે ને થોડીક વાર અહીં પરવાર થઈ હોય ને તો ના આવે ને બધા બેસીએ મજા આવે. ઠંડો ઠંડો પવન આવતો હોય હીરે બેહવાની ને મતલબ ગ્રીનરી બહુ સારું લાગે, મજા આવે. બધાની ફેવરેટ જગ્યા હે. બધાને જો જ બેહવાનું ત્યાં મોટરસાઇકલ હે ને ખુરશી પડ્યું છે ને ઘરે ખૂમ હોય તો ખાટલો લઈ લઈએ. ને અટાણે જો મારા પીહું ઊભી થઈ ગયું, આગળ પાણીનું ટાણું થાય એટલે એવા ઊભું થઈ ગયું. ને પાણી કરવા વાળા મહેમાન ને તો ટાણે આગળ આવે, માણસ નથી, એના માલિક નથી, એના જે હેઠ કરે ને પાણી એ નથી અત્યારે આગળ આવે એટલે કરે. નમિત્ર એની અટાણે જો હાલે વાતું ને આજે કામ થયું એની વાત હાલે એટલે બધા ખીજમાં હે, એટલે મોટથી સાવચેતી આપી દઈએ એવા હતું કે આજ માહોલ થોડોક ગરમ હે એટલે ધીરું રહેવું સારું. એ ડફર જો અમારી ભીહુની પાણી કરી લીધી અને જગ્યા બદલાવેલ નાખી, ગાયોની પાણી કરી દીધું ને એવી નાખી ખાવાનું નાખવાનું હે. જો ભીહુને પાણી કરી લીધું ને એવી નાખી ખાવાનું નાખીએ ને આપણે આપણું કામ લઈ લઈએ ઠામ ધોવાનું. ઠામ ધોવાનું એમાં એવું હોય કે મોડું થોડુંક થઈ ગયું, કારણ કે મહેમાન આવ્યા હતા તે બેહેર્યા થોડીક વાર, તે વાત હું કા મહેમાન જાય પછી આપણે ઠામ ધોઈએ. ત્યાં જો હું ઠામ ધોવા જા, ભીહોને પાણી કરી નાખ્યું અને એને મોગોટું નાખવાનું કામ હાલે. હું વિસરવાની હે, કરો કરો ખવાર કરો. બપોર પછી જો રૂટીન થોડુંક મોડું થઈ ગયું, મહેમાન આવ્યા બેહેરિયા લઈ થોડુંક મોડું થઈ ગયું, એ વટાણ નાખે. જો ઠામ ઠીકરા ધોવાઈ નાખ્યા અટાણે. અટાણે નાસ્તો કરવાનું મન હતું તે વિસાતા હતા કામ નાસ્તો કરીએ, પછી યાદ આવ્યું કે બુંદીને સેવ રાખ્યા, તો બુંદીને સેવનો અટાણે જો નાસ્તો હાલે, તમારે કોઈને ખાવું હોય તો હાલો. ને ઓલી કોરા જો ખેતરમાં હાલે કામ. જો અમારી ભીહી રાયડું નાખવાનું ચાલુ કરી દીધું. નો જોવે એકાદન માણસ એટલે રાયડું નાખવાનું ચાલુ જ કરી દે. નીમાં મામીની મામી નો દેખાય એટલે બહુ રાયડું સડે જાય, એટલે જરીક મોં દેખાડવા જવું પડે, મોં દેખાઈ કરવા જવું પડે, નકર એ પછી બહુ ઓલી થઈ જાય. જો અવાજ સંભળાઈ ગયો તમને, કોઈ ન દેખાય એટલે રાયડું નાખવા ચાલુ જ કરી દે. હું વરે ના ઉતારતી, પણ બીજી મોટી ભી હે એ થોડુંક મારવા ધોળે પછી નાથી સેટી થઈ જાય. ને જો આપણે નાસ્તો વાસ્તો બધું કરી લીધું, હવે બધું કરી લીધું ને એ વટાણે જો બીજા ખેતરે કામ ઉતાર નાગની તેર વાગા એક જણું કામમાં ગયા ને બીજા બધા ઓલા ખેતરમાં બેઠા. તેના બધા હે તે હું ઘેર હતી, હું હાલો આપણે આપણું કામ કરી લઈએ, બ્લોગિંગનું કરી લઈએ ને હું મારે થોડુંક કામ હતું ફરી વારવાનું ને એ બધું, હું એ બધી જ આપણે ચાલુ કરી દઈએ, પછી ટાણું થઈ જાય પછી ઓલું ન કરાય. તો હું ટાણું હોય ને તો વાર દઈએ, પછી ટાણા વગર વારવાનું ઓલું કરે. પાંદડાને થોડાક ખેરતા હોય ને વાવડો હોય ત્યારે બહુ ઓલું થાય, કાંઈ તો બહુ નથી કુસુમ એટલામાં જોઈએ ઝાડવા એટલામાં ઓલું ખેરે ને ઓલી કરે તો ઓછું હોય. તો અટાણે જો આપણી ફરી બધી વાર નાખીએ, ખોળચીને બધી ખોળચીને બધું એની પડ્યું. મહેમાન આવ્યા તો બેઠા હતી, મહેમાન વ્યા થોડીક વાર ઉઠું પછી બકાલું ઉતારીને આપ્યું. અમારને આપણી ખેડૂતને બહુ હોય કોઈક આવે એટલે આપણી સીધા બકાલાનું ભરીને દે, કારણ કે આપણી બકાલું હોય ખેતરમાં બકાલું દે. તે એટલે બકાલું ઉતારવા ગયા ને એ બધા વ્યા ગયા ને હું કાલો આપણે ફરી વારવાનું કામ લઈ, પછી ટાણા વગરનું ફરી ન વરાઈ રહી હતી રૂંઢા, પછી તો આપણે ફરી વારવાનું કામ ચાલુ કરી દઈએ. તો આપણે ફરી વારવાનું ચાલુ કરવું હારામને આપણે હાથમાં લઈ લીધી. પાછું આજ કોઈ મારું વિડીયો ઉતારવા વાળું નથી, બધા આડાવરા થઈ ગયા હતા. પછી આપણે એકલા હોય તો આપણે એકલું ફરી વારવાનું હોય ને આપણું બ્લોગ કન્ટિન્યુ કરવાનું હોય, ને કોઈ હેલ્પર હોય એટલે કેમેરામેન કહે કે હેલ્પર કે જી કે એ હોય તે ઉતારવા લાગે. બટાને બધા આડાવરા થઈ ગયા, ઓલા ખેતરમાં બી આગળ એક કામ હતું ગામમાં આવ્યું ગયું ને એક બીજે કાંક ગુણ, તો અટાણે એકલા થઈ પડ્યા તો આપણે બે આપણે જ કરવાનું હોય. વ્લોગ આપણે ઉતારતા પછી આપણે જ કરવાનું, બીજું કોઈ તો આવે નહીં. જે હાજર હોય એ આપણે ઉતારવા લાગે ને બ્લોગિંગમાં થોડુંક હેલ્પર થઈ જાય એટલે થોડુંક આસાન રહે. તો અટાણે તે આપણે જ કરવાનું હોય, ફરી વારવાનું હોય ને વ્લોગ ઉતારવાનું હોય, એકલાને જ કરવાનું છે બધું. એ એ આપણે કરી હાલો ફરી વારવાનું ચાલુ કરી દઈએ. આપણે આપણું કામ લઈ લીધું ફરી વારવાનું ને હેલ્પર આવે કે કેમેરામેન આવે તો એ અટાણે ઉતારી દઈએ, નકર એકલું ઉતારવાનું થાય. આટલું આપણું ફરી વારન કમ્પ્લીટ ને આ જો સાયકલ ઉખેરીને બેઠો હમી નમી કરવા.
લાઈક રેવા દે, એ વધારે થઈ જાય, રેવા દે, એ કરે દઈએ. જો અમારે ભીહુની દોવે લીધી ને અમારી જમખુડી રહી એક બાકી. એમાં જોઈએ બે જણા ને ત્રણ જણા કારક. આમાં જમખુડીને ને દોવા દોવા ટાણે બે જણા જોઈએ, કારણ કે પછી થોડીક પગ ઉલા રહેતી, એક જણો આડું ઊભું જોઈએ. મારતી તેને જ, પણ તો આડું દોવા ટાણે ધ્યાન રાખવું જોઈએ ગાયોનું. બે જણા હોય તો દોવાઈ લેવાનું. તો બસ આજના વ્લોગમાં એટલું જ હતું. ઉમ્મીદ છે કે તમને બધાની બ્લોગ પસંદ આવ્યો હોય હે. પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને તમે અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતો ભૂલતા બધાએ. Thank you so much મારા વીડિયો જોવા માટે, એટલો સપોર્ટ કરવા માટે. ફેસબુકમાં એટલો સપોર્ટ કર્યો તમે બધાએ, એટલો જ સપોર્ટ મળી મારા યુટ્યુબ ચેનલમાં પણ કરજો ને આગળ ને આગળ એવી રીતે મને સપોર્ટ કરતા રહીજો. યુટ્યુબમાં, ફેસબુકમાં, ઇન્સ્ટામાં બધામાં મને સપોર્ટ કરતા રહીજો. Thank you so much video જોવા માટે. Take care, bye bye.